ઉનાળો આવે ને ખાસ પાણીની તંગી પડે, તો જ્યારે પંચાયતમાં આપણે કામ કામ કરવા જઈએ ને તો પહેલો જ પાણી વેરો લેશે, ઘર વેરો લેશે, સફાઈ વેરો લેશે. એ મોયલું ગામમાં કશું બિલકુલ થતું જ નથી. અરે ચોંચું મારે ને એટલે મત ઉડે બપોર. એ બાત નહીં જાવું, એ માળી દાયરા ઊંઘવા દે કોની. એક રવિવારથી નસીબમાં બપોરે ઊંઘવાનું એ નહીં ઊંઘવા દે. ગરમી તો છે, તડકો પણ ફૂલ દે, પવન પણ ફૂલ દે.
એટલા ના પી રે, થોડું ફોલો કરી. મારી ટીબડી આખી ચોચી ભરી પાણી, એટલે હવે ચોપી છે.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને એક ચક્કર ખેતરમાં લગાવતા હું, કારણ કે બે ત્રણ દિવસથી આખલો વિતાડે છે ગામમાંથી. જો કદાચ આવ્યો હોય તો. અને આજ સવારથી જ પવન છે તો સ્પીકર નાખવું પડ્યું, કારણ કે અવાજ પછી ખેંચાય નહીં, આવે પણ નહીં, બિલકુલ નહીં. કાલે જો બોરનું પાણી લીધું ને હાજી ઉપર કલાકે, તો આખું આ પ્લાસ્ટિક રબડી પાથરી ટોક ઉપર દીધું, ઓલો ટોક ઉપર દીધું, કારણ કે પાણીની બહુ તંગી છે. બાજરી ઓલમોસ્ટ પાકી ગઈ, કારણ કે અહીંથી દેખાય રહી, ચળકે રહી, એટલે મતલબ હવે પાણી પાણી બંધ છે, તો ચાર પાંચ દિવસ ઊભી રાખીને વાઢી લેશું. ઉનાળો આવે ને ખાસ પાણીની તંગી પડે તો ગમે એમ કરીને કથલા કરીને કાં તો ટંકર બોલાવવું પડે અથવા બોરનું પાણી લેવું પડે, કારણ કે પીવાનું પાણી ખાલી પીવા પૂરતું જ આવે, ભેંસો પાવા માટે વાપરવા માટે બિલકુલ નહીં. જ્યારે પંચાયતમાં આપણે કામ કામ કરવા જઈએ ને તો પહેલો જ પાણી વેરો લેશે, ઘર વેરો લેશે, સફાઈ વેરો લેશે. એ મોયલું ગામમાં કશું બિલકુલ થતું જ નથી. અને પાણી વેરો તો કાયમી દર વર્ષે લે, પણ પાણી ગામમાં આજ સુધી અમારે કોઈ પાણી સુખ ગામમાં નથી. વચ્ચે એક બે વર્ષ રહ્યું, પછી કનેક્શન વધી ગયા એટલે પાણીનો આવરો ઘટી ગયો. પણ એમ સરકારના વિચાર નવી લાઈન પાસ કરાવે, નવી લાઈન કરાવે ખરી, પણ એ વખતના જે પણ કર્મચારી હોય, સરપંચ હોય, એ આખી આખી ખાઈ જાય પાણી સંગાત. તો આવી દુર્દશા થાય ગામમાં, છેવાડાના વિસ્તારમાં. એ જ દશા થઈ આજથી વીસ વર્ષ પહેલાં હતી એ જ પાણીની. તો ભેંસો માટે ઘાસનું કામ પતી ગયું. હવે જ્યારે ટાઈમ મળશે માને આવી ફટાફટ પારા કરી જશે. બસ આપણે વાટી રહ્યા, આપણી ડ્યુટી આજે પૂરી. મત બેઠું તો દેખો તો નથી ઉડ્યો દી એમને મત તે સારું કોઈ થોડું શેટું બેઠું, ઘરે કને બેઠું હોય ને તો થોડું તકલીફ પડે, કારણ કે ધુમાડો થાય ને અને બાજ મત ખાવા માટે વિતાડે, ચોંચું મારે ને એટલે મત ઉડે બપોરે.
થેલીને તો પડશે દાડામાં તમ ત્યારે હો વીનો પડે.
પણ માટીમાં શું લાગે? આ બાજુ હેડ,
કેમણે હેડવાનું છે બચ્ચો? એમણે હેડવાનો.
એ બાજુ નહીં જાવું, એ માળી દાયરા. ઓય
એ હમણાં હેડો.
ફૂલ લ્યો, ફૂલ હા તોડ્યું. હેડો હવે, હેડો આ બાજુ. જો આ ઉકાળા આયા. તો બસ ટાઈમ થઈ ગયો, તો ફટાફટ એક બે કલાક હાજરી આપીને આવતો રહું. હવે કોણ બોલી? કોલ બોલી? કોલ ચોજી કોલ ઈ બાજુ છે. હા તડકો છે, આગળ મત થઈશ, પગ ના મેલતો નક બળી જઈશ. હે પગ ના મેલ. હા જેવો સમજુ છે, બસ પોતે બળ્યા લાગે. હા
પપ્પા થોડો કોઈ પગ મેલે ને તો કોણ કે મતલબ તો પગે વળે.
હા તો સમજુ છે એમ તો. તો બસ હવે થોડુંક વાર કરવો છે આરામ, કારણ કે રાતે હું પૂરી થતી નહીં એડિટિંગને કારણે. તો હવે પંખો ભમે હરો, આપણે કરશું થોડીક વાર આરામ, પછી સાંજે મળશું. તને ઊંઘ નહીં આવતી? એમ મત કે પકડી દે. ઊંઘ નહીં આવતી તને?
નહીં.
તો કોમ ચમ આટલી વાંધી હતી પણ
બાય આવી છે.
આખી મનાડી દેવી લાગે હરી. આના ત્રાસથી બાર વાઈને હું તો તો આય ભેગી ને ભેગી નહીં ઊંઘવા દે કોની. એક રવિવારથી નસીબમાં બપોરે ઊંઘવાનું એ નહીં ઊંઘવા દે.
ઘોટણ આવે છે કે નહીં?
હોવે.
એ એ આખું ગામ ખાઈ ગયું, તું જાગતી હતી.
આખું ગામ ગાજુ.
હા,
તે નહીં ગાજુ દાગતું છે.
શું જાગતું છે? તો બસ વાગ્યા છે ચાર અને ગરમી તો છે, તડકો પણ ફૂલ છે, પવન પણ ફૂલ છે. અને થોડીક વાર હવે ખેતરમાં કામ કરવા જઈએ, પછી ટ્રેક્ટર રાખવાનું થશે હોજ ઉપર. ચા બા મસ્ત પી લીધી. બસ પાણીની બોટલ એન્ડ રૂમાલ, ટોપી તો ના દડી બટ ચાલશે, વાંધો નહીં. એક દિવસ કામ કરવું ને બધું ગોઠવવું એના કરતાં ચાલે. ખરેખર આવા ના તડકે દસ દાડા મથો ને તો આપણા વેસ્ટ ઇન્ડિઝના માણસો કોઈ ફરક ના પડે, કાળા મસ્ત થઈને એકદમ આપણે જે ઓરિજિનલ કલર બહાર આવી જાય તરત. એ બોટલ તો લીધી હતી, આનામાં થોડું થોડું પાણી નાખવું પડશે દસ દસ મિનિટે, નાકા અંદર અંદર જે પાણી છે ને એકદમ ગરમ થઈ જશે, પીવા લાયક નહીં રહે. ઘરથી સીધો ખેતરમાં આવ્યો ને ઘરથી સીધો ખેતરમાં આવ્યો ત્યાં તો ફોનનું ટેમ્પરેચર હાઈ થઈ ગયું, તો પાછો ફોન બંધ થઈ ગયો. હવે હા દસ પંદર મિનિટ પછી ખુલ્યો. હવે બોલો કેટલી ગરમી હશે. આપણે જેટલું કામ હતું મેં કરી દીધું અને હવે દશરથની કામ કન્ટિન્યુ કરશે. હાલત થઈ હજી ખરાબ ભાઈ, ભૂખ પણ લાગી અને તરસ તો જો કે લાગતી, પાણી પીતો હતો. હવે ખાવા થોડુંક નાસ્તો કરી અને નાસ્તો કરીને એક કલ્ટી લેવા આવી છે ટ્રેક્ટર લઈને, એટલે શું આવીને આ બધું ખેડાઈ જાય, અમે જમીન ટાઈટ થતી જાય રહી. જાતો રૂમાલ આવી જ પડ્યો હતો, હજી અહીં પડ્યો છે. મેં કીધું એટલે મોટે બધું મેં રૂમાલ લાવી, રૂમાલ ચાલ્યો આ રહ્યો અહીં. ખાવાનું નહીં જઈને ખાવું હતી. કોણ ખવારે?
તે તો હાવ ટોચો પેલો પીસે ચા. જરીક ખોલું કર, એટલામ ના પી કે બિચારા, એટલામ ના પી રે, થોડું ખોલું કરી. મારી ટીબડી આખી ટોચી ભરી પાણી, એટલે હવે ચો પીશે? થોડું ખોલું કરે તોય ના પી કે બસ. હા, ઉરલામ પાસે બી આય, શું હશે ને શું હશે.
હવે ટ્રેક્ટર ચાલુ કરવું છે, પણ પહેલાં ચા પીને તો ભેંસો દઈને હોલ તો ચા બને બને બને.
ત્યારે ઉનાળાનો સાયો જ લાગે છે, ત્યારે નથી અધરો લાગતો. શિયાળાનો મેઠો લાગે છે. અત્યારે સા સારો લાગતો નથી.
મેડી આલી અમારી ભે
હવાના એને જીવ છે તો હાલશે, નકર હોદે હું.
પૂરું પૂરું.
હે પૂરું.
માં કે હવે ભેંસો બધી વહુકી જઈ એમ આલે થોડું થોડું, કોઈ ત્રીજે ટણે આલે, કોઈ એક ટણે આલે, એક બે ટાઈમ આલે, પણ હવે બધું લગભગ બે મહિના આપશે, પછી બે મહિના તો એનું આવશે ભૂકા બોલાવે એમ, પછી બધા વી જશે પાછા ચાર.
મોટી બધી ઊંચવી નાખ્યું ને તો હું તો મેડી ડાઈ છે, નકા તો છે ને સબાઈ છે.
બસ તો હવે અંધારું થઈ ગયું, ટ્રેક્ટર બેક્ટરનું કામ પતી ગયું. હવે ફટાફટ નાહી લઈશ, નાહીને જમવાનું તૈયાર થઈ જમી લઈશું અને બસ આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ જરૂર કરી દેજો. મળીશું નવા વીડિયો સાથે અને હા, સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો.
એ પપ્પા, એ પપ્પા, તમે કેમ આમ કહો કે મળીશું નવા વીડિયો સાથે?
બાય બાય. હા, તો કાલ નહીં મળવાનું?
હા.
અને તું શું કરે યાર?
પોદી પોદુજી
ચમ
પીવા હાટુ, પીવા હાટુ.
કાર પીસ કાર કા પીવાનું કારે?
હા.